કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ સાતના અંગ્રેજી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ સાતના અંગ્રેજી વિષયની ઓગણીસ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાની છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, Read the following paragraph and answer the question, જેના કુલ દસ માર્ક્સ છે. અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે, પેરેગ્રાફને ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What does Shiv prepare? તો જવાબ આવશે Shiv prepares a new type of robot. બીજું, Does Shankar help Shiv in the experiment? તો જવાબ આવશે Yes, Shankar help Shiv in the experiment. ત્રીજું, Give any four action word from paragraph. તો સ્ટડી, પ્લે, હેલ્પ અને prepare. Write antonyms word of angry. તો એંગ્રીનો એન્ટોનિમ એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ થશે કામ. પાંચમું, Who will help the children with their study and play? તો Shiv prepares a new types of robot that robot will help the children with their study and plan. Question number two, put cross on the wrong option and make a statement true. એમાં પહેલું, the east west કે north south corridor will connect two parts of Ahmedabad. તો નોર્થ સાઉથ ઉપર છેકો આવશે એટલે વાક્ય બનશે તો East West corridor will connect two parts of Ahmedabad. બીજું, The travellers will travel in MEGA train with a ticket કે સ્માર્ટ કાર્ડ? તો સ્માર્ટ કાર્ડ આવશે એટલે ટિકિટ ઉપર છેકો. The travellers will travel in MEGA trains with a smart card. Most of the metro train will run on underground કે એલિવેટેડ રૂટ? તો એલિવેટેડ આવશે એટલે અંડરગ્રાઉન્ડ ઉપર છેકો. તો most of metro train will run on elevated route. ત્યાર પછી ચોથું, The MEGA train will run with કે વિધાઉટ ડ્રાઈવર? તો વિધાઉટ ડ્રાઈવર એટલે વિથ ઉપર છેકો અને વાક્ય બનશે The MEGA train will run without drivers. પાંચમું, The terminus for East West corridor will the Thaltej crossing કે કાલુપુર? તો કાલુપુર ઉપર છેકો. જવાબ આવશે The terminus for East West corridor will the Thaltej crossing. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર ત્રણ, નીચે આપેલા how to make salad પ્રોસેસના વાક્યો ગોઠવી અને વાક્યને યોગ્ય ઘટનાક્રમ મુજબ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પાંચ વાક્યો આપેલા છે. એનો જે જવાબ જે છે તે આપણે આ પ્રમાણે લખી શકીએ. પહેલું આવશે Take and wash vegetables. બીજું, Cut them into small pieces. Put them in a bowl. Add salt and mix them well. Garnish them with a Crocodial crocodilians lives. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ફોર, આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલું, Are there pets in the ant hill? તો જવાબ આવશે Yes, there are pets in the ant hill. બીજું, Does the queen ant live fifteen years long? તો જવાબ આવશે Yes, the queen ant lives without lives fifteen years long. Do the worker ants guard the grub? તો જવાબ આવશે Yes, the worker ants guard the grub. ત્યાર પછી ચોથું, Do the soldier live in the separate barrack? તો જવાબ આવશે Yes, the soldier live in a separate barrack. પાંચમું, Do ants keep other creatures in their home? તો જવાબ આવશે Yes, ants keep other creatures in their home. ત્યાર પછી આપણે આગળ જોઈએ ક્વેશ્ચન નંબર પાંચ, ડબલ્યુ એચનો શબ્દનો ઉપયોગ કરી અને પ્રશ્ન વાક્ય બનાવો. એમાં પેલું, Vishwas plays football every Sunday, કૌંસમાં છે વેન. તો જવાબ આવશે When does Vishwas play football? બીજું, We drink lemon juice every afternoon, કૌંસમાં છે વોટ. તો જવાબ આવશે What do we drink every afternoon? ત્રીજું, Niti writes the facts about the insects, કૌંસમાં છે હુ. તો જવાબ આવશે Who writes the facts about the insects? ત્યાર પછી ચોથું, Monica went Gir forest last month, કૌંસમાં છે વેર. તો જવાબ આવશે Where did Monica go last month? પાંચમું, There are fifteen stalls in a food bazaar, how many? તો જવાબ આવશે How many stalls are there in a food bazaar? ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર સિક્સ, યોગ્ય શબ્દ સમૂહનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને કૌંસની અંદર કેટલાક શબ્દો આપેલા છે. નિહાલ અને નિહારિકા વચ્ચેનો સંવાદ છે. તો Nihal says, "Good morning, dear." Niharika says, "Good morning." Nihal says, "I am at the bus stop, where are you?" Niharika says, "I am at the bank." Nihal says, "How can I reach there?" Niharika says, "First of all, come out from the bus stand, then turn left and walk along the main road. You will see the bank." Nihal says, "Are you inside or outside the bank?" Niharika said, "Outside the bank." Nihal says, "Thank you." Niharika says, "You're welcome." ત્યાર પછી ક્વેશ્ચન નંબર સાત, રાઇટ રાઇમિંગ વર્ડ, જેના કુલ પાંચ માર્ક છે. તો રાઇમિંગ વર્ડ્સ લખો. બિઝીનું થશે ઇઝી, રાઉન્ડનું થશે ગ્રાઉન્ડ, હેન્ડનું થશે ફ્રેન્ડ, સોંગનું થશે વ્રોંગ, ડિલાઇટનું થશે લાઇટ. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા શબ્દ સમૂહનો ઉપયોગ કરીને પાંચ વાક્યોમાં નિબંધ લખો. My classroom, તો my classroom નિબંધ તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, જાહેરાત વાંચી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ દસ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જાહેરાત આપેલી છે. ધ્યાનપૂર્વક તમારે વાંચવાની છે, સમજવાની છે અને એના ઉપરથી જોઈએ આપણે કેટલાક સવાલ. What is the weight of soap? તો જવાબ આવશે The weight of soap is one hundred gram. બીજું, Where is the fragrance industry located? તો જવાબ આવશે The fragrance industry located in a Sundarpura, Gujarat. ત્રીજું, When was this soap packed? તો This soap packed in June two thousand twenty two.
ચોથું, How much money will you pay to buy this soap? તો I will pay thirteen rupees to buy this soap. Is Chandni sandal shop available in Gujarat? તો જવાબ આવશે Yes, Chandni sandal shop is available in Gujarat. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તમે વોટ્સઅપ ઉપર પણ મેળવી શકો છો. મિત્રો, આ પીડીએફ તમારે શા માટે લેવી જોઈએ? તો આ પીડીએફની અંદર આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે. શેમાંથી? તો કે અધ્યયન નિષ્પત્તિઓના આધારે, એકમ કસોટી, સ્વ અધ્યયન પોથી, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની પીડીએફ મેળવી લેવી. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, નીચે આપેલા ચિત્રનું પાંચ સાત વાક્યમાં વર્ણન કરો. તો seashore, children, boats, umbrella, ball, birds, play વગેરે જેવા શબ્દો આપેલા છે અને ચિત્ર આપણને આપેલું છે. એના ઉપરથી અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે, તમે જોઈ શકો છો. તો આ પ્રમાણે આપણે પેરેગ્રાફ લખી શકીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ પણ મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક વિષયના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.